કોઈ પણ પ્રસંગની અંદર તમે લાઈવ ઢોકળા તો ખાધા જ હશે, પણ આજે આપણે મકાઈના ઈન્સ્ટન્ટ લાઈવ ઢોકળા બનાવી લઈશું, જે એકદમ સ્મૂથ બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે મિક્સર જારની અંદર 1 કપ જેટલો રવો લેવાનો છે, જે મોટો લેવાનો છે, અને એના ચોથા ભાગનું બેસન લેવાનું છે. 1 કપ મકાઈના દાણા, હળદર અને અડધો કપ ખાટું દહીં એડ કરીને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. એ પછી મિક્સર જારમાં થોડું પાણી એડ કરીને 10 મિનિટ સુધી આપણે રેસ્ટ આપીશું. મરચાંની પેસ્ટ, મીઠું અને થોડા એવા મકાઈના આખા દાણા એડ કરીને લમ્સ ફ્રી બેટર તૈયાર કરી લઈશું. 1 ચમચી આપણે તેલ એડ કરી દેવાનું છે અને ઈનો ફ્રૂટ્સ એડ કરીને તૈયાર કરેલા સ્ટીમરની અંદર પ્લેટને ગ્રીસ કરી લેવાની છે તેલથી અને આ રીતે બેટરને એડ કરીને મરચું અને ઉપરથી મકાઈના દાણા આપણે સ્પ્રિંકલ કરી લેવાના છે. 20થી 25 મિનિટ પછી ઢોકળા આપણા તૈયાર છે. ઉપર તેલ લગાવીને મનપસંદ આકારમાં કટ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો, એકદમ સ્મૂથ, ફ્લફી, ઇન્સ્ટન્ટ આપણા મકાઈના ઢોકળા તૈયાર છે. તો આ લાઈવ ઢોકળા અત્યારે તમે વરસાદની સિઝનમાં જરૂરથી ટ્રાય કરજો. Thank you for.